આણંદની વાત કરીએ, જ્યાં પાલિકાના દબાણ વખતે અધિકારી પર હુમલો થયા બાદ પાલિકા હવે એક્શનમાં આવી ગઈ છે. શાક માર્કેટ બહાર કાયમી દબાણો પર પાલિકાનું બુલડોઝર ફર્યું. શાક માર્કેટ પાસેથી પચાસ જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા. પાલિકાની કામગીરીથી દબાણ કરનારાઓમાં અફરાતફરી મચી ગઈ. ચાળીસથી વધુ કર્મચારીઓએ પોલીસ કાફલા સાથે દબાણો દૂર કર્યા. શાક માર્કેટની બહાર કાયમી દબાણો જે કરવામાં આવ્યા હતા તેના પર પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું. અધિકારી પર હુમલો થયા બાદ આણંદ પાલિકા પણ એક્શનમાં આવ્યું છે. બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું ગેરકાયદેસર દબાણો પર અને પચાસ જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા. પાલિકાની કામગીરીથી લારી અને પાથરણાવાળાઓમાં રોષ પણ જોવા મળ્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા જલ્પેશ પટેલ. જલ્પેશ, કેટલા સમયથી આ દબાણો કરાયેલા હતા અને શું કામગીરી પ્રશાસને, પાલિકાએ કરી?
પૂનમ, કેટલા સમયથી જે દબાણો હતા એ તો બહુ લાંબો સમય થયો, પરંતુ ગત અઠ્યાવીસ તારીખની વાત છે. અઠ્યાવીસ તારીખે જ્યારે પાલિકાના કર્મચારીઓ જે આણંદ વિદ્યાનગર રોડ ઉપર દબાણ દૂર કરવા માટે નીકળ્યા હતા અને ત્યાં આગળ દબાણકારો દ્વારા જે કર્મચારીઓ છે તેમની પર હુમલો કરવામાં આવ્યો. કહી શકાય દ્રશ્યો એવા પણ આવ્યા સામે કે પટ્ટાથી હુમલો, જે કમરે બાંધવાનો પટ્ટો આવે છે તે પટ્ટાથી કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ પાલિકાના જે સીઓ છે તે અને નગરપાલિકાના પ્રમુખ સહિત કાફલો આણંદ ટાઉન પોલીસ મથકે પહોંચ્યો હતો અને બે લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ દબાણ જે હતું તે દબાણો દૂર કરવાની કામગીરી છે તે બંધ કરી દેવામાં આવી હતી, પરંતુ આજે જે રીતના પોલીસ બંદોબસ્ત સાથે ટીમ ફરીથી એક વખત નીકળી છે અને જે દબાણકારો છે તેમાં ક્યાંક ને ક્યાંક ફફડાટ વ્યાપી ગયો છે. કહી શકાય કે પોલીસના કાફલા સાથે નીકળેલા ચાલીસ લોકો એટલે કે કર્મચારી અને પચાસ જેટલી પોલીસ અત્યારે નીકળી છે અને જે શાક માર્કેટની બહાર આવેલા જે કાચા પાચા કાચા પાકા જે દબાણો છે તેને પણ દૂર કરવામાં આવી રહ્યા છે. જી.
જલ્પેશ, આભાર આપનો તમામ માહિતી બદલ.